હે ભગવાન, એ વાઈસ કાં આવે? અહીંયા વાસ આવે સોફા ઉપર. આવી વાસ કાં આવે હે? અહીંયા આવતો એલી.
હા, બોલો ને.
આપણા આખા ઘરમાં શેની વાસ આવે હે?
આપણો છોકરો આખા ઘરમાં સુસુ કરી જાય છે, એની વાઈસ આવે છે.
તો એટલે તે મારું ટી શર્ટ પહેર્યું હે એમ ને?
હા, એટલે જ પહેર્યું છે. આના હાટુ ક્યાંકથી હારા ડાયપર લેતા આવો.
બારે શું કામ લેવા જવું છે? હું ઘરે બેઠા ઓનલાઈન મંગાવી લઉં કે આવા શિયાળામાં પથારી ભીની થાહે ને તો આપણી પથારી ફરી જાહે. જો આ હે લ્યુક્સ કંપનીના સુપર ક્વોલિટી વાળા બેબી ડાયપર, આપણા છોકરાને પહેરવામાં ફૂલ કમ્ફર્ટેબલ રહે.
તો આપણે આને પહેરાવીને ચેક કરી લઈ.
જોઈને બાકી કેમ ઠેકડા મારે હે?
હા હો, હવે આપણા છોકરાને લ્યુક્સ કંપનીના જ ડાયપર પહેરાવા છે.
આ ડાયપરમાં અડધો લીટર પાણી આરામથી સુકાઈ જાય છે. લીકેજ પ્રૂફ, લીકેજ ગાર્ડ આવે છે અને બ્રીથેબલ મટીરિયલ, એટલે કે ડાયપરમાં એર વેન્ટિલેશન ચાલુ જ રહે છે, એટલે આપણો બાળક આ ડાયપર આરામથી લાંબા ટાઈમ સુધી પહેરી શકે છે. આ ડાયપરમાં પીળી લાઈન આવે છે, જેનો કલર ચેન્જ થાય એટલે આપણને ખબર પડે કે ડાયપર કેટલું ભરાણું છે. આ ડાયપરમાં એક એવી ચીપ આવે છે જેથી બાળકની સ્કિનને બેક્ટેરિયા ન લાગે. લ્યુક્સ બેબી ડાયપરના એક પેકેટનો ભાવ છે માત્ર 399 રૂપિયા. જો તમે પાંચ પેકેટની ખરીદી કરો છો તો એક પેકેટ સાવ ફ્રીમાં મળશે. તમને સાઇઝ મળવાની છે newborn baby, small, medium, large, XL. ખાસ કરીને સ્મોલ સાઇઝમાં તમને એક પેકેટમાં 40 પીસ મળશે, બાકી બધી સાઇઝમાં 30 પીસ મળશે. ગુજરાતના તમે કોઈ પણ ખૂણે રહેતા હોય, ડાયપરની ડિલિવરી તમને ઘરે બેઠા મળી જાહે અને કુરિયર ચાર્જ એક્સ્ટ્રા દેવાનો રહેશે. કેશ ઓન ડિલિવરી નથી, એટલે પહેલા પેમેન્ટ દેવાનું રહેશે. તો રાહ શેની જોવો હો? લ્યુક્સ બેબી ડાયપર મંગાવી લ્યો ઘરે બેઠા. ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે અને વધુ માહિતી માટે આઈડી પણ કોલેબોરેશનમાં નાખેલી છે. ફટાફટ જોતા આવો અને ડાયપર મંગાવી લ્યો, મારા કલેજા.